અરે શેરલી, માલ લાવ્યા કે નહીં?
અરે બાપુ, માલ તો નથી લાવ્યો, પણ આ મુંબડિયું કર્યું ને તા તો આપણે આખી સેના ટાળી દીધી.
તને કેમ એક જીવતો આવવા દીધો?
અરે બાપુ, મને તો ખાલી સંદેશો દેવા મોકલ્યો છે.
શું સંદેશામાં કીધું?
સંદેશામાં કીધું તારા બાદશાહને કહી દે માલ દે દે, અને જો માલ ન દેવો હોય તો કેજે લડવા માટે તૈયાર થઈ જાય, કેજે લડવા માટે તૈયાર થઈ જાય.
સા સાલ શેરલી, ક્યાં છે એ?
અરે બાપુ, દિલ્હીના ચોકમાં છે, વયાવો મારી પાછળ, મારી પાછળ.
ચાલો ચાલો.
દિલ્હીના ચોકમાં.
અલે શેરલી, ક્યાં છે?
અરે ક્યાં છે ક્યાં છે શું કરા બાદશાહ, આ રામદેવ તારી સામે છે બાદશાહ. અરે બાદશાહ, તે જે મારી બેન સગુણાનો માલ લૂંટ્યો એ બાદશાહ સમજીને મને પાછો સોંપી દે બાદશાહ.
અરે રામદેવ, એમાં તારી કઈ ભૂલ થતી છે રામદેવ? આ બાદશાહને ક્યાં ખજાને ખોટ છે કે કબલા નારી ઉપરથી વસ્ત્ર ઘરેણા ઉતારે?
અરે બાદશાહ, અરે જૂઠું શા માટે બોલા બાદશાહ? મારી બેન સગુણાનો માલ મને પાછો સોંપી દે બાદશાહ.
અરે રામદેવ, માલ લીધો નથી અને પાછો ક્યાંથી આપવો?
અરે બાદશાહ, તે નથી લૂંટ્યો પણ તારા માણસો પાસે લૂંટાયો બાદશાહ. માલ મને પાછો સોંપી દે બાદશાહ અને આવ્યો રસ્તે ચાલ્યો જા બાદશાહ.
હા હા રામદેવ, મેં જ મારા માણસો પાસે માલ લૂંટાવો છે, કારણ કે જગતમાં પીર થઈને પૂજાશો તો તારી ખાતરી કરવા માટે માલ લૂંટો છે.
અરે બાદશાહ, અરે પીરાણું જોવું રહેવા દે બાદશાહ, મારા શરણમાં પડી જા અને આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા બાદશાહ.
અરે રામદેવ, શરણમાં તો તું પડી જા, આ બાદશાહ ખાન શરણમાં ન પડે. જો તારે ખુશીથી તારા રણુજાનું રાજ્ય કરવો હોય તો મારા શરણમાં પડી જા અને આવ્યો રસ્તે પાછો ચાલતો થઈ જા.
અરે બાદશાહ, મારી બેન સગુણાનો માલ સોંપી દે બાદશાહ. તે જેટલા ગુના કર્યા તને બધા ક્ષમા કરી દો બાદશાહ.
અરે રામદેવ, જો તારામાં તાકાત હોય તો સીનવી લે બાદશાહ ખાન પાસેથી માલ.
હે બાદશાહ, અરે તને હજી સમજાવી દો બાદશાહ, તે જેટલા ગુના કર્યા તને માફ કરી દો બાદશાહ, મારે શરણે થઈ જા.
અરે હા રામદેવ, તારા મોઢામાં હજી દૂધ ગંધાય છે રામદેવ.
હે બાદશાહ, હે દૂધ તો માતા મીનળદેવનું પીધું બાદશાહ, તારા જેવા કાયરોને મારવા માટે બાદશાહ.
અરે રામદેવ, જો તારામાં તાકાત હોય તો સીનવી લે બાદશાહ ખાન પાસેથી માલ.
હે બાદશાહ, તારે માલનો દેવો હોય તો લડાઈ કરવા તૈયાર થઈ જા બાદશાહ.
શેરલી, આ રામદેવ સાથે યુદ્ધ કરો.
અરે બાપુ, આપણી સેના હજી ટોકમાં પડી છે, આવી જાઓ.
અરે રામદેવ, મારા બાપુને શરણે પડી જા, તને માફ કરી દે, કરા લડવા માટે તૈયાર થઈ જા.
હે ટીલવા, શરણમાં તું પડી જા અને આવ્યો રસ્તે ચાલ્યો જા.
તો તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા. સાલ છેલ્લે લડવા માટે તૈયાર થઈ જા.
અરે રામદેવ, हमारे बादशाह बापू का शरणे पर जा, शेरली क्षमा करता है।
હે છેલ્લે, શરણે તો તું પડી જા, જા તને ક્ષમા કરી દઉં છેલ્લે.
अरे रामदेव, सर पे कफन बांधने वाला है शेरले, मौत से नहीं डरता, मौत से शेरले मोहब्बत करता है। યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા છેલ્લે.
હા હા છેલ્લે હા.
આવી જાઓ બાપુ.
હે બાદશાહ, જો તારે જીવનની આશા હોય તો મારા શરણે થઈ જા બાદશાહ.
અરે રામદેવ, તને એમ હશે કે સેનાપતિને હરવી એટલે બાદશાહ ખાન શરણાગતિ સ્વીકારે છે, પણ નહીં રામદેવ, હજી તો તારે ખુશીથી રણુજાનું રાજ્ય કર, આ બાદશાહ હજી ક્ષમા કરી દેશે.
હે બાદશાહ, ક્ષમા હું કરી દઉં બાદશાહ, જો ખુશીથી તારું દિલ્હીનું રાજ ચલાવ બાદશાહ.
અરે રામદેવ, હું કહું તે કાન ખોલીને સાંભળી લે. દિલ્હી કાંઠે ડંકા વાગે, ધડ ધડ વાગે ડાક, વાત કરતા વીતી ગયા વર્ષો, બગબગ કર્મા હિન્દવા થા લડવા માટે તૈયાર તૈયાર થઈ જા રામદેવ.
તૈયાર થઈ જા બાદશાહ.
એ ઉઠે અલબેલા તૈરણ ગેલા, ઉઠે અલબેલા તૈરણ ગેલા, ચડે અકેલા રણ જંગે. હે કાળજ તેરા સુર ભરેલા, દેવ દુધેલા હય સંગે. સમદર સટેલા મરદ મટેલા, સૌની પેલા વેર કરે. ધર્મ ને ધર્મા મરદ કરવા, મરદ મરવા દેખ ધરે આ મરદ મરવા બાતારો. હે આજે તેરે બાદશાહને ઉપર ઢોલિયા ઢળાય, ઉપર કુંડે દવાથી. તેરે બાદશાહને ઉપર ઢોલિયા ઢળાય.
તું મારા ધર્મની માનેલી બેન છે, એ માટે તારા સ્વામીના હાથને બચાવી લે.
દિલ્હીના ચોકમાં તમારા દેવળ બંધાવો, બ્રાહ્મણો કરશે નરને નાર, જાત્રાએ આવશે નરને સવા મણ સોનાનું તમને સતર ચડાવો.
આખા દિલ્હીને રામ નામનો જયકાર કરાવો ને સાદર
બોલો ramapirની જય.
રે શેરલી.
હા બાપુ,
અત્યારે તો આપણે સમય વચ્ચે સાવધાન થયા છે શેરલી, પણ આ યુદ્ધના હારનો બદલો આપણે સમય હવે જરૂર લેવો પડશે શેરલી.
કાંઈ વાંધો નહીં બાપુ, જરૂર લેશું બદલો.
ચાલો.
જય હો. આવી રીતે રામદેવજી બાપાએ દિલ્હીના બાદશાહને પરસો બતાવ્યો છે અને રામદેવજી બાપા લીલ વગડ.